નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rohit Vasani, Krish organic sales agency ઉપલેટામાંથી. હવે ઓણના વર્ષની અંદર જોવા જઈએ તો મરચીના પાક માટે અઘરામાં અઘરું હતું, મતલબ કે એવી પરિસ્થિતિ બધી હતી, માંડ માંડ ઊભા થાય છે, કાંઈક ના કાંઈક પરિસ્થિતિ આવતી હોય અને વધારેમાં વધારે નુકસાની છે મરચીના પાકની અંદર. તો હમણાં છેલ્લા 4 કે 5 દિવસથી આ જે ફિલ્ડ કરીએ છીએ અને ખેતરની અંદર બધા ખેડૂતોને એક જ વસ્તુ જોવા મળે છે કે ભાઈ અમારે ગાયે ગા ફૂટ કેમ થઈ જાય છે, આને ગાયે ગા આપણે ઊભી કરવી છે. કારણ કે ઓણની સાલની અંદર લગભગ બધા 40% 50% જેવું નુકસાની આવ્યું છે અને સ્વાભાવિક છે કે બધા એવું વિચારતા હોય કે સારું કે ગાયે ગા કેમ ડેવલપ થાય. પણ એની સાથે સાથે અટાણે ફૂટ પણ સારી છે, વાતાવરણ સારું છે, એટલે એની હિસાબે કંઈ વાંધો નથી, રિકવરી પણ સારી આવી ગયેલી છે. પણ અત્યારે બધાય ખાલી જે આપણે જોઈએ છે ખેડૂતો તો બધા ખાલી ઉપરથી જોતા હોય છે કે ભાઈ ફાલે સારો છે અને રિકવરી સારી આવી ગઈ ને ફૂટ નવી નીકળી ગઈ ને પાન સારા છે. પણ એના માટે મહત્ત્વનું એક બીજું હોત છે, જે લોકોએ મરચી વાવી છે ને ખાસ તમે નોટ કરજો, એક પ્રશ્ન હજી પણ વધારાનો છે. 99% અત્યારે કોઈના ધ્યાનમાં નથી આવેલું, પણ આ છેલ્લા ફિલ્ડ કરીએ છીએ તો આજે ધ્યાનમાં આવ્યું છે. હવે શું છે એ તમને બતાવું છું. જોકે મરચી વાવતા એને ખ્યાલ જ હશે. આ થોડુંક ભાગમાં આવ્યા છે, જોયું છે ફિલ્ડ કરતા. જુઓ આની અંદર તમે જોઈ શકશો શું છે એ. એટલે ખાલી આપણે ઉપરથી ધ્યાન કેન્દ્રિત નથી કરવાનું કે ભાઈ રિકવરી સારી છે, ફૂટ સારી છે, ફ્લાવરિંગ એ સારું છે, બરોબર. આ જુઓ તમે, ખેડૂતોને મોટામાં મોટો પ્રશ્ન એ ઓણની સાલની અંદર વહેલો જોવા મળે છે. દર વર્ષે આવે જ છે પણ મોડો હોય છે. એની જગ્યાએ જોઈ લ્યો. એટલે આપણે થોડુંક એવું ધ્યાન દઈએ છીએ કે ભાઈ તો આ ફૂટ તો સારી છે, હવે આપણે ક્યાં કાંઈ વાંધો છે, ફ્લાવરિંગ એ સારું છે, પણ આમાં પણ થોડુંક ધ્યાન આપજો. અને મરચી વાવી છે તો સર્વે કરજો. જો બધાની અંદર આપણે નોર્મલ એવું જોવા મળે છે. એટલે ખાસ બધા ખેડૂતોને જેને મરચી વાવી છે એ ખાલી પાક ઉપર નહીં પણ ફૂલની અંદર પણ ધ્યાન દેજો. જો સાવ નાનું છે, શરૂઆત થઈ ગઈ છે, એટલે જાગતા રહેજો. અને ફેરોમેન ટેપના જે આપણા ડબલા આવે છે એ ખાસ મૂકી દેવા. અને એના માટે જો તમારે પરફેક્ટ રિઝલ્ટ જોતું હોય તો આપણું એક છે નીમ ઓઇલ અને આપણી એક ઇલોરા કરીને પ્રોડક્ટ છે, ખાસ એનો ઉપયોગ કરજો, જેથી કરીને આગળના ટાઈમની અંદર એનો ઉપયોગ કરવાથી આગળના ટાઈમની અંદર પ્રોબ્લેમ ઓછો આવે. નકર આપણે બધાને સામાન્ય ખેડૂતો બધા એવું વિચારતા કે આપણે તો સોનમાર્ક માટેના ડબલા મૂકી દીધા, આપણે ક્યાં વાંધો. પણ ખાસ તમને એ કહું છું કે સોનમાર્ક માટેના જે આપણે ડબલા મૂકી છે, સોનમાર્ક તમારા ખેતરની અંદર કેટલો એટેક છે એના માટેનું છે, નહીં કે એનાથી તમને રિકવરી આવશે. એના માટે તમારે નીમ ઓઇલ, અમારી પાસે 10,000 પીપીએમ વાળું નીમ ઓઇલ છે, 15 ml પંપની અંદર નાખવાનું છે અને ઇલોરા કરીને છે, એ તમારે સોનમાર્ક ઉપર બેસવા નહીં દે. મતલબ કે તમે આમ જોવા જશો તો તમને રિઝલ્ટ પરફેક્ટ મળશે. જે આ બધું એકાણ શરૂઆતથી જે જોવા મળે છે એનું પ્રમાણ તમને બહુ ઓછું જોવા મળશે. એટલે તમે મરચી વાવી હોય તો ખાસ નોટ કરજો, કારણ કે આ અમારા ધ્યાનની અંદર આવેલું છે. કદાચ તમે જોયું હોય તો તમારા ખેતરની અંદર હજી ધ્યાનમાં નહીં આવે, પણ ચેક કરતા રહેજો, જેથી કરીને આગળના ટાઈમની અંદર આપણે કેમ વળતર મળે છે. એક તો માંડ આમાંથી ઊભા થયા છે અને એમાંય પાછો આ પ્રશ્ન આવે છે. એટલે ખાસ તમે જો મરચી વાવી છે તો ખાસ નોટ એ પણ કરજો અને જે જણાવી એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરજો, એટલે આગળ જતા કાંઈ પ્રશ્ન આવશે નહીં. હું છું રોહિત વાછાણી, Krish organic upleta. મારો નંબર છે 9909176571. ખૂબ ખૂબ.